જય શ્રી રામ, ગુડ મોર્નિંગ મિત્રો. સવારના વાગી ગયા છે 9. તો હવે જાગીને નાવા બેસવા જઈએ છીએ. તો હવે નાહી ધોઈને નીકળીશું બહાર. મિત્રો, નાહી નાખ્યા છીએ તો હવે કપડાં બપડા પહેરીને નીકળીશું બહાર દોસ્તો સાથે ક્રિકેટ રમવા. મિત્રો, નીકળી ગયા છીએ મઢુલી સાઈડ. અમારા મિત્રો અનિકેતભાઈ ઊભા હતા. અમારા ઓમભાઈની બધા બે દાડા રમે છે. અમારી ટીમ બે દાડા રમે જ છે અહીંયા. હા ઓમભાઈ, કેટલા રન છે આપણે ટીમને? 16 રન થઈ ગયા. હું કોનામાં હતો? હા, તો તમારામાં જ શું? તો આપણી ટીમના 16 રન થઈ ગયા છે ભાઈ. અમારા ઋતિકભાઈ અહીંયા બે ગયા છે. ટીમના કેપ્ટન અમારા ઋતિકભાઈ હાથ ખેલે બીના. વરુણભાઈ તો સામેની ટીમમાં છે. જરી આમ ઊભા છે લે દા તું છોકરે. આમાં તુષારભાઈ, કેનિલભાઈ ને બધા હેરે છે મયંકભાઈની. 16 ને 6 22. વાહ ભાઈ વાહ, ઓમભાઈ ફોર્મમાં છે ભાઈ. અમારે કેવિનભાઈ ને અમે બે ગયા છે. કેવિનભાઈ, અંશુભાઈ ને મિતભાઈ તેને બે ગયા છે. મિત્રો, અમારા 60 રન થઈ ગયા હતા તો સામેવાળા વરુણભાઈની ટીમને એને મૂળ 15 થી 20 જ રન થઈ ગયા. તો અમે જીતી ગયા છીએ. તો અહીંયાને હરાવી દીધા છીએ અમે. અમારા ટીશનભાઈ નવો દાવ લે છે હવે.
આ નો હાલો, તમે રહેવા દો. આ ભારત તારે થોડો હાલે ઓસ્ટ્રેલિયા.
અમારા કેનિલભાઈ મધની માખીથી બીવે છે કે ટાકે મધની માખી તો મારે નથી રમવું નતો.
તેના ભારત તારે થોડું ઓસ્ટ્રેલિયા હાલે. હા એમ હો.
અમારા બ્રાહ્મણભાઈ, તમે કેટલા રન કર્યા હતા?
હે, 50.
તે 50 એકલા થોડા કર્યા હોય.
અમે નોમે થઈ.
તેનું અમે થઈને 50 રન કર્યા હતા.
15 તો મેં કર્યા હતા એમાંથી, તું હું ખોટું બોલ છે?
ભાઈ, 45 માઇન કર્યા છે. 45 તો કર્યા હતા મારી હારવાય.
ખોટું એટલું બોલે, દિશાને 10 રન કર્યા હતા. જો અત્યારે રમે છે.
અત્યારે અમારે ડીશન નવો દા લઈએ છે.
આ કે તું ઉતર.
અમારે કેવિનભાઈ બે ગયા છે, બેટ હલાવે રાખે બેઠા. મિત્રો, વાગી ગયા છે 11:30 ને તો ક્રિકેટ રમી લીધી. હું ને મારો ભાઈ નીકળી ગયા છે ઘરે. તો મિત્રો, વાગી ગયા છે 3:45 ને તો નાસ્તો કરી લીધો છે, તો નીકળી જઈશું બહાર. અને કેનિલભાઈ બધા બે ગયા છે.
પછી બોલે.
મારા વરુણભાઈ શું કરો?
લાકડી હાંધુ.
લાકડી હાંધવી છે? હાંધી નોકરી.
પછી તમને સરપ્રાઈઝ દઈશ.
એવું કરવાનું છે. સારું છે.
સારું બેન.
તો મિત્રો, બહાર આવી ગયા હતા, જ્યાં અમારા મિત્રો બધા બેઠા હતા, ઓમભાઈના એ બધા લોકો. તમારા ઓમભાઈને શું કરે છે જોઈએ બધા. તો મિત્રો, મેચ રમીને આવી ગયા છીએ ફાઇનલી ઘરે. તો મેચ રમાઈ ગઈ છે, વાગી ગયા છે 6:30. મિત્રો, વાગી ગયા છે 8ના. તો અમારા વરુણભાઈ આરતી કરે છે મંદિરે.
ચિરાગભાઈ, કેટલા વાગ્યા?
8.
8 વાગી ગયા.
તો મિત્રો, વાગી ગયા છે 9:30. તો અહીંયા વ્લોગ પૂરો થાય છે. બધાને જય શ્રી રામ.